શિયાળો શરૂ થતાં જ અવનવા વેસાણા દરેકના ઘરમાં બનવા લાગે છે અને ખાસ adadiya તો બને જ છે. તો આજ DIMPLE'S DISHESમાં હું તમારી સાથે આટલા સુપર સોફ્ટ, નવી રીતે પરફેક્ટ માપ સાથે ગોળના adadiya બનાવવાનો વીડિયો શેર કરવાની છું. તો ચલો, રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે અડદનો 4 કપ અને ગ્રામથી જોઈએ તો 500 ગ્રામ જેટલો કરકરો લોટ લેવાનો છે. તેની સામે 2 કપ અને 400 ગ્રામ જેટલું ઓગાળેલું ઘી અને 2 કપ અને 400 ગ્રામ જેટલો ગોળ. હવે આપણે 4 ચમચી ઘી અને 4 ચમચી દૂધને ગરમ કરી લેશું. આપણે જે ઘી લીધું છે ને 400 ગ્રામ, તેમાંથી 4 ચમચી લેવાનું છે અને 4 ચમચી દૂધ બંને ગરમ કરી અને ગરમ કર્યા બાદ આપણે લીધેલો 500 ગ્રામ અને કપથી જોઈએ તો 4 કપ જેટલો જે અડદનો કરકરો લોટ છે ને તેમાં મોણ આપી દઈશું આ રીતે. અને એકદમ આપણા લોટના દાણે દાણામાં મોણ આવી જવું જોઈએ, તેના માટે બે હાથથી આ રીતે આપણે મોણ આપવાનું છે. મોણ આ રીતે મુઠ્ઠીમાં લોટ બંધાય ત્યાં સુધી આપવાનું છે. તમે જોઈ શકો છો, મુઠ્ઠીમાં લોટ બંધાય છે અને આરામથી છૂટી પણ જાય છે. તો હવે લોટ દબાવી 10-15 મિનિટ માટે સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં અડધા કપ જેટલા ગુંદને દળી લઈએ. આ રીતે પાવડર કરીને ગુંદનો ઉપયોગ કરશું તો મોઢામાં ગુંદના દાણા બિલકુલ નહીં આવે. હવે 1/4 કપ જેટલા કાજુ અને બદામના આપણે અધકચરા ટુકડા કરી લઈશું અથવા પાવડર પણ કરી શકાય. 10-15 મિનિટ પછી લોટ સરસ મજાનો દાણેદાર તૈયાર થઈ ગયો છે. તો એકવાર તેને ચાળી લેશું, જેથી મોટો ટુકડો નીકળી જાય. આટલો સરસ દાણેદાર આપણો અડદિયાનો લોટ તૈયાર છે. હવે જે આપણે 400 ગ્રામ અને 2 કપ જેટલું ઓગાળેલું ઘી લીધું છે તેમાં લોટને ઉમેરી અને સતત ધીમા ગેસની ફ્લેમ પર લોટ ગોલ્ડન કલર પર ના આવી જાય ત્યાં સુધી શેકવાનો છે. લોટ શેકાતા આ રીતે ઘી ઉપર આવવા લાગશે અને ચલાવવામાં હલકો ફૂલકો થઈ જશે અને લોટ થોડો ફૂલીને ઉપર આવવા લાગશે. આ રીતે લોટ શેકાઈ જાય પછી દળેલો ગુંદ મિક્સ કરી દઈશું અને જેમ જેમ ચલાવશું તેમ ગુંદ એકદમ સરસ તળાઈ જશે અને ફૂટી જશે અને એકદમ સરસ બબલ આવી જશે, જે તમે જોઈ શકો છો સ્ક્રીન પર. આ રીતે ગુંદ ફૂટી જાય પછી ગેસની ફ્લેમ બંધ કરી અને આપણા આ કડાઈને નીચે લઈ લેવાનું છે. અને નીચે લઈ લીધા બાદ હવે તેમાં અડધા કપ જેટલું ટોપરાનું છીણ અને ડ્રાયફ્રૂટ્સ અને સાથે 1 ચમચી આપણે અહીંયા સૂંઠ પાવડર મિક્સ કરી દઈશું અને પછી જે આપણે 400 ગ્રામ અને 2 કપ જેટલો ગોળ લીધો છે તેને મિક્સ કરી દઈશું. મિક્સ કર્યા બાદ એક પ્લેટમાં આપણે તેને પાથરી દઈશું અને થોડો ઠંડો થવા દઈશું. એકદમ સરસ મજાનો ઠંડો થઈ જાય પછી તેના મનપસંદ ટુકડા કરી એન્ડ then સર્વ કરીશું. એકદમ ઇઝી અને પરફેક્ટ માપ સાથે તમને ગોળના adadiya બનાવવાનો વીડિયો શેર કર્યો છે. કેવો લાગ્યો કોમેન્ટમાં બતાવજો. વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.